શું તમે પહેલાં ક્યારેય વિચાર્યું છે કે રસોડામાં વપરાતો સ્ટીલનો કૂચો બંધ પડેલી ઘડિયાળ ચલાવી શકે છે? તો હા ફ્રેન્ડ્સ, આજે હું તમને એક એવી મેજિક ટ્રીક બતાવીશ કે જે તમે જોઈને દંગ રહી જશો. સાથે સાથે ઘણી બધી હું ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે શેર કરવાની છું કે પહેલાં તમે ક્યારે પણ નહીં જોઈ હોય. તો hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો please subscribe to my channel. ચલો લઈ સ્ટાર્ટ. સૌપ્રથમ પહેલી ટિપ્સ જોઈશું કે આ ટાઈપની સાવરણી તમારે ફેંકવાની નથી, તેને આપણે નવી કેવી રીતે બનાવવાની છે તે જોઈશું. સાવરણીની હાલત તમે જોઈ શકો છો, આ બંને સાવરણી એવી ને એવી જ છે, તે વાપરી શકાય તેવી છે, પરંતુ તેને પકડીને આ એ કામ કરી શકતી નથી. તો આજે હવે બંને સાવરણીને આપણે નવી કરવાની છે. જુઓ, સાવરણીનો જે હાથાનો ભાગ છે તે જ ખરાબ થઈ ગયેલો છે, તો તેને આપણે સૌપ્રથમ તો જેને જે દોરી છે એ દોરી સરસ રીતે આવી રીતે ફિટ કરી દઈશું. અને ઘરમાં આવી વેસ્ટ પ્લાસ્ટિકની બોટલ તો હોય જ છે, તો અહીં મેં બે સાવરણીની સાથે સામે મેં બે એટલે કે ચાર બોટલો મેં લીધી છે. હવે હું તમને કહું કે આ બોટલનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. સાવરણી જો નાની હોય તો એક બોટલ તો ઇનફ છે, પરંતુ અહીં મારે સાવરણી થોડી લાંબી છે અને મોટી છે, જેથી કરીને તેના હાથા પણ લાંબા છે, તો હું અહીં એક સાવરણી પાછળ બે બોટલ લેવાની છું. તો હવે બોટલનો ઉપયોગ કેવી રીતે કરીશું? તો અહીં સાવરણીની અંદર હું એક બોટલ આવી રીતે આગળ ને પાછળ બંને સાઈડે આપણે કટ કરી લેવાની છે એવી બે બોટલો, જેથી કરીને સાવરણી જે સૌપ્રથમનો ભાગ છે તેને ફિટ કરવા માટે, મજબૂત કરવા માટે આ બોટલ કામ આવી શકે. તો આ રીતે બોટલ તમારે અંદર સાવરણીની અંદર પરોવી દેવાની છે અને પછી ગેસ ઓન કરવાનો છે, અથવા તો તમે મીણબત્તીનો પણ ઉપયોગ કરી શકો છો. જેમ જેમ પ્લાસ્ટિક ઉપર તમારે ગરમાવો આવશે એમ પ્લાસ્ટિક સંકા સંકોચાતું જશે અને સાવરણીની જે આપણે આકાર છે તે પ્રમાણે લેવલ લઈને ફિટ થતું જશે. હવે જો આ રીતે પ્લાસ્ટિક સંકોચાઈ જાય એટલે તમારે શું હોય છે કે ઠંડુ થાય એટલે ચેક કરવાનું છે કે પ્લાસ્ટિક સાવરણી બરાબર મજબૂત થયું છે કે નહીં. ન થયું હોય તો ફરીથી તેને ગરમાવો આપીને અને પછી તેને ચેક કરી લેવાનું છે. જો હું આ રીતે કરું છું તે રીતે. હવે એક સાઈડનું થઈ ગયું છે. હવે સાવરણી હજુ પણ લાંબી છે, તો હવે બીજી બોટલ લઈશું અને બીજી બોટલનો આગળનો ભાગ કટ કરીશું અને પાછળનો ભાગ રવાઈ દઈશું અને આ રીતે પરોવી દેવાનું છે અને વળી પાછું તેને ગરમાવો આપવાનો છે. અને જેમ જેમ ગરમાવો આપતા જઈશું તેમ તેમ પ્લાસ્ટિક સંકોચાતું જશે અને સાવરણીનો જે હાથો છે તે આકારના લેવલમાં તે સેટ થઈ જશે. તો આમ હું બંને સાવરણીને આ રીતે હું કરી દેવાની છું. તો જુઓ, પહેલાં કેવી હાલત હતી સાવરણીની, હવે કેવી હાલત થઈ ગઈ છે. તો ખરેખર આ સાવરણી મારે મિનિમમ ત્રણથી ચાર મહિના મારે ચાલી શકશે અને આ સાવરણીનો સરસ ઉપયોગ મેં કર્યો છે. તો ઘરમાં શું હોય છે કે સાવરણી વાપરવા લાયક હોય જ છે, પરંતુ તેના હાથા આપણને કામ કરતા નથી હોતા અથવા આવી રીતે છૂટા છૂટા થઈ જતા હોય છે. તો સાવરણાને પણ તમે કરી શકો છો અને નવી કોઈ સાવરણી આવેલી હોય તો પણ તમે આ ટિપ્સ કરી શકો છો. ટિપ્સ ગમી હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો.
જુઓ, આ રીતે પ્લાસ્ટિકની બોટલો ઘરમાં વેસ્ટ હોય જ છે, પરંતુ આ અહીં પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ નથી કરવાનો કરવાનો પરંતુ તેના ઢાંકણાનો ઉપયોગ કરવાનો છે. તો અહીં મેં ત્રણથી ચાર ઢાંકણા લઈ લીધા છે. તો અહીં ઢાંકણાને આપણે એ રીતે કટ કરવાના છે કે જે રીતે જો હું તમને બતાવું છું, આ રીતે સામ સામે તમારે ઢાંકણાને શું હોય છે કે તમે માર્કર પેનની મદદથી પણ તમે માર્ક કરી શકો છો અને નહીં તો તમે એમને પણ ચક્કાની મદદથી આવી રીતે સામ સામે આવી રીતે કાપા કરીને તમારે કટ કરવાનો છે. આ રીતે જો કટ કરાવ્યા કર્યા પછી ઇઝીથી તમારા હાથથી અથવા ચક્કાની મદદથી કટ થઈ જશે, ગરમ કરવાની જરૂર નહીં પડે. તો હવે કટ કર્યા પછી હવે બીજું ઢાંકણું ઢાંકણું લેવાનું છે અને તેને બે સાઈડ નહીં પરંતુ એક જ સાઈડ તમારે આ રીતે કટ થોડું વધારે લગાવવાનું છે. હવે લગાવ્યા પછી તેને આપણે ગ્લુગનની મદદથી અથવા તો કોઈ પણ ગ્લુની મદદથી આપણે આવી તેને ચોંટાડી દેવાનું છે. જુઓ, આ રીતે ઢાંકણું એક પહેલું છે ઢાંકણું આ રીતે આડું રાખીશું અને જે બીજું ઢાંકણું છે તેને આવી રીતે ઊભું ચોંટાડવાનું છે. હવે એક સરસ મજાનું આપણે ટૂલ તૈયાર થઈ ગયું છે, સ્ટેન્ડ પણ તમે કહી શકો છો. તો આ રીતે તમે ત્રણથી ચાર આરના સ્ટેન્ડ આવી રીતે બનાવીને તમે સ્ટીક કરી શકો છો અથવા તો ડબલ સાઈડ સેલો ટેપની મદદથી પણ તમે ચોંટાડી શકો છો. ટાઇલ્સ હશે તો ઇઝીથી ચોંટી જશે અને લોંગ ટાઈમ સુધી પણ સ્ટીક થયેલું રહેશે. તો જો આવી રીતે મેં ચોંટાડી દીધું છે અને હવે આપણે આવી રીતે શું હોય છે કે ઘરમાં બધાના અલગ અલગ બ્રશ તો હોય જ છે, તો આ રીતે બ્રશ તમારે અંદર આવી રીતે નાખીને એક સ્ટેન્ડ બની જશે. બ્રશ મૂકી શકો છો અથવા તો કોઈ વેસ્ટ આવી રીતે વાયરો હોય તો વાયરોને તમારે એક જ સ્ટેન્ડમાં તમારે લગાવવા હોય બે બેથી ત્રણ, તો વાયરોને ભેગા કરીને પણ તમે આવી રીતે લગાવી શકો છો. હવે આગળની ટિપ્સ જોઈશું. જ્યારે આપણે અગરબત્તી સ્ટેન્ડ ન હોય અને અગરબત્તી આવી રીતે જ્યાં ત્યાં લગાવી લગાવતા હોઈએ છીએ તો ખૂબ જ ખરાબ દેખાતું હોય છે. અહીં તમે જોઈ શકો છો કે અગરબત્તી હું પ્રગટાવું છું, પરંતુ જો અહીં મેં બહાર આવી રીતે અગરબત્તી ભરાવીને ખૂબ જ ખરાબ દેખાઈ રહ્યું છે અને એન્ટ્રન્સમાં જ છે. તો હવે અગરબત્તીનું સ્ટેન્ડ એક નવી રીતે આપણે બનાવીશું. તો સૌપ્રથમ તો આપણે જ્યાં અગરબત્તી આપણે લગાવતા હોય અથવા તો જ્યાં સ્ટીક કરતા હોઈએ ત્યાં આપણે એક્ઝેક્ટ જગ્યા તમારે લઈ લેવાની છે. અહીં ડબલ સાઇડ સેલો ટેપની મદદથી આપણે જે કપડાની ક્લિપ હોય એ કપડાની ક્લિપમાં આપણે લગાવી દેવાની. જો અહીં મેં બહાર જ લગાવી દીધું છે અને આ રીતે ક્લિપની મદદથી કોઈ પ્લાસ્ટિક હોય કે નાનું પ્લાસ્ટિક હોય કે ગમે તે કોઈ ડબ્બો હોય, પ્લાસ્ટિકની બોટલ પણ કટ કરીને તમે લગાવી શકો છો. અને અહીં તમે જે ક્લિપ આપણે સ્ટીક કરી છે ને તેની અંદર જ આપણે અગરબત્તી ભરાવીશું. તો અગરબત્તી ભરાવીશું એટલે બધી જ જે આ રખ્યા હશે અગરબત્તીનું જે જેમ જેમ નીકળતું હશે એમ એક જ પ્લાસ્ટિકનું જે આપણે બોક્સ લગાવ્યું છે તેમાં જ પડશે. તો આ રીતે તમે પ્લાસ્ટિકની વાટકી કે ગમે તે કોઈ આવી રીતે તમે ક્લિપમાં લગાવીને તમે ઉપયોગ કરી શકો છો. હવે લાસ્ટ અને Important tips આપણે જોઈશું.
અહીં તમે જોઈ શકો છો કે ઘડિયાળ મારી બંધ પડી ગયેલી છે અને મેં સેલ મંગાવ્યો છે તે નાનો સેલ આવી ગયો છે. તો અમુક ટાઈમે આવી રીતે ઘણી વખત આવું થતું હોય છે કે આપણે કોઈના જોડે પાવર મંગાવતા હોઈએ છીએ તો નાના પાવર આવી જતા હોય છે. અને જો હું તમે બતાવી રહી છું કે ઘડિયાળ બંધ થઈ ગયેલી છે, સેલ ચાલુ પણ હોય છે તે પણ તો પણ ઘડિયાળ ચાલુ ન થતી હોય તો આ એક સરસ મજાની હું ટિપ્સ તમારી સાથે શેર કરવાની છું. જોઈને તમને જરૂર જરૂરથી ગમશે અને તમે ટ્રાય જરૂર જરૂરથી કરજો. આ રીતે જો તમારે ભૂલમાંથી નાના સેલ આવી ગયા હોય તો ઘરમાં આપણે વાસણ ઘસવાનો લોખંડનો કૂચો તો હોય જ છે. અહીં મેં નવો લીધો છે, તો તમે જે વાપરતા હોય તે તો પણ તમે ધોઈને અને તેને સારી રીતે તડકામાં સૂકવીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. તો અહીં જો મેં લોખંડનો કૂચો લીધો છે તેને સામાન્ય જ આપણે કાતરની મદદથી કટ કરવાનો છે. આપણે એક નાનો ટુકડોથી જ આપણે ઘડિયાળ ચાલુ કરવાની છે. તો મનમાં થતું હશે કે લોખંડના કૂચાની મદદથી તો શું ઘડિયાળ ચાલુ થતી હશે, પરંતુ અહીં હું તમારે વિડીયોમાં તમને ઘડિયાળ ચાલુ કરીને બતાવીશ. તો અહીં મેં ટુકડો કટ કરી દીધો છે. બંને હથેળીની રબથી આપણે આવી રીતે ગોળ ગોટી જેવું બનાવી દેવાનું છે. હવે જો આપણને એક આપણને જે નાની ગોટી આપણને મળી ગઈ છે તો હવે આપણે ઘડિયાળમાં તેને આવી રીતે સેટ કરવાની છે. તો સેટ કરીને પછી જે આપણે નાનો પાવર ભૂલમાંથી આવી ગયેલો છે તેને આપણે લગાવી દેવાનો છે. તો આ લગાવતા જ ઘડિયાળ ચાલુ થઈ જશે. તો એક નાના જ લોખંડના કૂચાની મદદથી આપણે ઘડિયાળ ચાલુ કરી દીધી છે. જુઓ અહીં તમે નજીકથી તમે જોઈ શકો છો ઘડિયાળ ચાલુ થઈ ગયેલી છે. તો અમુક ટાઈમે કેવું થતું હોય છે કે આવા પાવરો ભૂલમાંથી આવી જતા હોય છે તો તેને પાછા આપી દેતા હોઈએ છે, અથવા તો એમને એમ જ ઘડિયાળને જ્યાં સુધી ઘડિયાળમાં સેટ ન થતો પાવર તમારે ન આવે ત્યાં સુધી ઘડિયાળ ચાલુ થતી નથી હોતી. અને એક બીજી ટિપ્સ, જો તમારે પાવર ઘડિયાળનો જ હોય પરંતુ નવો પાવર હોય અને ચાલુ ન થતી હોય ઘડિયાળ, તો પણ તમે એક નાનો ટુકડો આવી રીતે તમે રબ કરીને તમે લગાવી શકો છો, તો પણ તમારી ઘડિયાળ ચાલુ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી આજની ટિપ્સ અને આજની ટિપ્સમાંથી તમને કઈ ટિપ્સ ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો અને બધી ટિપ્સ કારગત છે, તમે ટ્રાય જરૂર જરૂરથી કરજો અને ટ્રાય કરો કરો ત્યારે મને જરૂર જરૂરથી કમેન્ટ જરૂર જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા, હવે નવી ટિપ્સ સાથે જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.